આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaની મુશ્કેલીનો અંત ક્યારે આવશે? શું Chaitar Vasavaને હજુ એ જેલમાં રહેવું પડશે? શું એમનો જેલવાસ પૂર્ણ થશે કે કેમ? વાત કરીશું આ મુદ્દા પર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય લાફાકાંડમાં હાલ જેલમાં છે, વડોદરા સેન્ટ્રલ જેલમાં હાલ છે. જામીન મેળવવા માટે હવે એમણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, જેની સુનાવણી 22મી જુલાઈએ હાથ ધરાય એવી શક્યતા છે. દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દો બોલવા, માર મારવા તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત Chaitar Vasava વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ જ કેસમાં Chaitar Vasavaએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેને નકારી દેવાઈ છે. એના કારણે હવે Chaitar Vasava છે એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર બંધ છે, પણ હવે એમને જામીન માટે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે, જેના પર 22મી જુલાઈના દિવસે સુનાવણી થવાની શક્યતા છે. દેડિયાપાડાની પ્રાંત કચેરીમાં, પ્રાંત ઓફિસરની કચેરીમાં એક બેઠક મળી. આ બેઠકમાં ધારાસભ્ય Chaitar Vasava હાજર રહ્યા, પણ કમિટીમાં એમના સભ્યોનો સમાવેશ ન થયો. ફરિયાદ પ્રમાણે એમણે સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ ચંપાબેનને ગાળો આપી હતી, તેમજ દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને છૂટો ગ્લાસ મારી કાચનો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને પ્રાંત ઓફિસરની ઓફિસમાં તોડફોડ પણ કરી હતી. આ બધી જ ફરિયાદો Chaitar Vasavaના વિરુદ્ધમાં નોંધાઈ છે. નર્મદાની કોર્ટમાં Chaitar Vasava વતી રજૂઆત કરવામાં આવી હતી કે પોતે શાસક પક્ષ ભાજપની વિરોધી પાર્ટીના ધારાસભ્ય છે, એટલે એમની કારકિર્દી ખતમ કરવા માટે કાવતરા કરવામાં આવે છે. એમને પણ ફરિયાદી સામે ક્રોસ ફરિયાદ આપવા કોશિશ કરી, પણ એમની ફરિયાદ લેવામાં આવી નહોતી. હત્યાના પ્રયાસ જેવા કોઈ ગુનો એમણે આચર્યો નથી. અયોગ્ય વ્યક્તિઓને એટીવીટી કમિટીમાં નિમણૂક આપવા સામે એમનો વાંધો હતો. એમની સામે જે 18 ગુના નોંધાયેલા હોવાની વાત કરવામાં આવે છે, મોટાભાગના રાજકીય અદાવતથી પ્રેરિત છે એવું એમનું કહેવું છે અને એ કેસ પૂરા થઈ ચૂક્યા છે એવું પણ કહેવું છે. ફરિયાદી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તો સામે પક્ષે સરકારી વકીલે પણ એવી દલીલ કરી હતી કે આરોપી ધારાસભ્ય હોવા છતાંય કાયદાને માન નથી આપતા. એમની સામે આ પહેલા પણ 18 ગુના નોંધાયેલા છે, જેમાં લૂંટ, ધાડ, છેડતી, સરકારી ફરજમાં રૂકાવટ આવા અલગ અલગ ગુનાઓનો સમાવેશ થાય છે. જ્યારે પણ એમની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારે પોતે વિરોધી પાર્ટીના એમએલએ હોવાનું કહીને છટકબારી શોધી લે છે. લોકશાહીમાં બંધારણ અને કાયદો સર્વોચ્ચ છે. ચૂંટાયેલા ધારાસભ્યએ આવું વર્તન કરવું જોઈએ નહીં, આવી સરકારી વકીલની પણ દલીલો છે, જેના કારણે સેશન્સ કોર્ટની અંદર એમના જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. પણ હવે ધારાસભ્ય Chaitar Vasava હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે. 22 તારીખે જ્યારે સુનાવણી થાય ત્યારે જોવાનું રહેશે કે Chaitar Vasavaનો જેલવાસ પૂર્ણ થાય છે કે પછી એ વધારે લંબાય છે. તમે શું માની રહ્યા છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.